રાજુલામાં ટેમ્પરરી રસ્તાઓનું રિયાલિટી ચેક. રાજુલા શહેરમાં વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પધારવાના 2 દિવસ પૂર્વે ખખડધજ મણકાતોડ રસ્તાઓને થીંગડા મારવાનું કામ તંત્ર દ્વારા શરૂ કરાયું હતું. યુદ્ધના ધોરણે રાજુલામાં ખખડી ગયેલા રોડ રસ્તાઓને આછા એટલે કે અડધા પોણા ઇંચના ડામર પેવરથી લુગડા પહેરવાના કાર્યનું આમ આદમી પાર્ટીના નેતા શ્રી કિશોરભાઈ ધાખડા અને ભરતભાઈ બલદાણિયાએ રિયાલિટી ચેક કરી નબળી કામગીરીનો પર્દાફાશ કર્યો હતો.
તમે આ તાત્કાલિક ધોરણે આબેહૂબ જે રોડ બનાવી રહ્યા છે એના વિશે હું તમે કહેવા માંગશો બે શબ્દ?
આ રોડ પેલા તો હું કામ બને એ જોવું જરૂરી છે.
હા હા
કારણ કે સીએમ આવતા હોય એટલે રાતોરાત ભૂકે પોળા કરી સીએમ ને એમ દેખાડવા માટે કે અમારો વિકાસ છે, પણ આ વિકાસ તમે જોઈ લો અહીંયા. આગો આગો. આની માથે ખાલી ડાંબરના કપડા પહેરાવ્યા છે અને એક હારો વરસાદ આવે તો બધું ધોવાઈ જાય એમ છે. એટલે સીએમ આવતા હોય ત્યારે રૂપિયા ક્યાંથી આવે ખબર પડતી નથી, પણ નાના માણાના વિસ્તારના રોડ હોય તો એની માટે ગ્રાન્ટ નથી.
લગભગ મારું માનવું એવું છે,
એટલે આ સીએમ ને આ રાજકીયને હાંસવવા માટે સરકાર કામ કરે, પ્રજા માટે કોઈ કામ કરતી નથી. એનું જીવતું ઉદાહરણ આ છતડિયાનો રોડ જે હલાવ્યો છે તે છતાં એની પર આનું કામ કરશે. અને આની કરતા નપાવટ રોડ છે એમાં કોઈ ધ્યાન દેતું નથી, કારણ કે સીએમ ત્યાંથી હાલવાના નથી. અત્યારે જાફરાબાદ રોડ પર હાલે તો ખબર પડે સીએમ ને.
કિશોરભાઈ, આના સિવાય એવા કેટલા રોડ હોય છે રાજુલામાં, રોડ રસ્તાઓ કે જેની આની કરતા વિકટ પરિસ્થિતિ હોય?
અરે ગણતરી બારા આ રોડ હું આની કરતા નપાવટ રોડ રાજુલામાં છે, પણ તોય તંત્રનું પેટનું પાણી હલતું નથી. અને બધું આ રાતોરાત આ સીએમ આટલું જ છે. આ એક રાતનો કાર્યક્રમ છે કે સીએમ આવી પીયા જાય એટલે આ લોકનો કાર્યક્રમ પૂરો. 25, 50, 2, 3, 5 કરોડનું આંદોલન કરી નાખવાનું, એની સિવાય કોઈ મોટો કાર્યક્રમ નથી આ.